ચેતવણી: વિડીયો જોતા પહેલા તમારા કાનની અંદર ઇયરફોન અથવા બ્લુટૂથ લગાવી દેજો, કારણ કે વિડીયોની અંદર તમે હાલ જે વ્યક્તિ જોઈ રહ્યા છો એ વ્યક્તિ લાલાભાઈ આહિરે ભરપૂર માત્રાની અંદર ગાળોનો ઉપયોગ કર્યો છે અને બધી ગાળો કીર્તિ પટેલને બોલી છે, એટલા માટે પહેલેથી જ સાવચેત રહેજો. હા મારા ભાઈઓ, હવે તમે બધા જ આ વ્યક્તિને ઓળખો છો, લાલાભાઈ આહિર, જે કેટલાય દિવસોથી કીર્તિ પટેલ સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈના જે ખુલાસાઓ કરી રહ્યા હતા ને એ બધા ખુલાસાઓને આ વ્યક્તિ પ્રૂફ સાથે ખોટા પાડી રહ્યા હતા. એટલા માટે કીર્તિ પટેલ એમના એક લાઈવની અંદર લાલાભાઈ આહિરને ગાળો દીધી છે, એમના પરિવાર વિશે અપશબ્દો બોલ્યા છે, એટલા માટે લાલાભાઈ આહિર વધારે ગુસ્સે થયા છે અને કીર્તિ પટેલને ખુલ્લેઆમ સોશિયલ મીડિયા ઉપર વિડીયો અપલોડ કર્યા છે અને કીર્તિ પટેલને કહ્યું છે કે હું આ જગ્યાએ ઊભો છું, લાઈવ લોકેશન આપ્યું છે અને કહ્યું છે કે તારાથી જે થતું હોય કરી નાખ, હું હવે તને છોડવાનો તો નથી જ. આ મારા ભાઈઓ, બિલકુલ યાર, આ બધું કીર્તિ પટેલને લાલાભાઈ આહિરે કીધું છે. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે લાલાભાઈ આહિર કીર્તિ પટેલને ગુસ્સે થઈને શું કહી રહ્યા છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ આજનો વિડીયો જોઈ લ્યો. અને પહેલા પણ તમને કહ્યું હતું કે હજી સુધી કાનની અંદર ઇયરફોન ના નાખ્યા હોય તો નાખી દેજો, અથવા તો તમારા ફોનનું જે વોલ્યુમ છે આ ધીમો કરી દેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો અને આપણે હંમેશા માટે એવા જ લોકોને સપોર્ટ કરશું જે ખજૂરભાઈના સમર્થનની અંદર બોલતા હોય અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય, બાકી દુનિયા ભલે ગમે એ કે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું અઢારે વર્ષને કહેવા માંગુ છું મિત્રો કે અત્યારે હું અમદાવાદની અંદરમાં કીર્તિ પટેલ તારી બેનને ચોદે આ તારા આ લોકેશન આપીએ તને, રૂબી કંપની છે જો તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આવ્યો તારો બાપ લાલો આહિર, હાલ આવી જા ફટાફટ, તારી બેનને શોધે તારી મા ચોદામણી જીને તારી બેનને શોધે લોકેશન નું કેને કે લોકેશન ગયો, લોકેશન ગયો તારી માને ચોદે. આ તારો બાપ આવ્યો જો, હાલ તારી માને શોધે તારી કીર્તિ પટેલ આવી જા.